Hindu dharma માં ભગવાનને પ્રસાદ અથવા ભોજન કરાવવાની એક પરંપરા છે. ઘણા લોકો તો રોજ વિધિવિધાનથી ભગવાનની પૂજા ભલે ન કરે, પરંતુ એમના ઘરમાં ભગવાનને પ્રસાદ તો જરૂર ચઢાવે છે. એમ તો આની પાછળનું કારણ એ છે કે શ્રીમદ ભાગવત ગીતામાં ભગવાન શ્રીકૃષ્ણ પોતે કહે છે કે જે જોઈ ભક્ત પ્રેમપૂર્વક મને ફૂલ, ફળ, અનાજ, પાણી વગેરે અર્પણ કરે છે, એમાં હું પોતે પ્રકટ થઈને ગ્રહણ કરું છું. ભગવાનને ધરાવીને ભોજન કરવાથી ભોજનના દોષ અને વિકાર દૂર થાય છે, તે માત્ર કલ્પના નથી. Research Institute of Spiritual Science બેંગલુરુના રિસર્ચર્સે ત્રીસ વ્યક્તિ પર આ પ્રયોગ કર્યો હતો અને જાણ્યું કે એક એવું ભોજન કરવા પર તેની વિધિ અને ભાવનાની કેટલી અસર પડે છે. આ અસર અલગ અલગ હોય છે. ઉદાહરણ તરીકે ત્રીસમાંથી બાર લોકોને કહેવામાં આવ્યું કે ભોજન શરૂ કરતા પહેલા ભગવાનને ભોગ લગાવવામાં આવે ત્યારબાદ ભોજન ખાવું, અને આઠ લોકોએ ભોગ લગાવ્યા વિના ભોજન કર્યું અને દસ લોકોને ફરતા ફરતા ભોજન કરવાનું કહેવામાં આવ્યું. સાત આઠ અઠવાડિયા સુધી કરાયેલા આ પ્રયોગમાં અભ્યાસીઓના સ્વાસ્થ્યનો એક અભ્યાસ કરાયો. જે લોકોએ ભગવાનને ભોગ ચઢાવીને જમ્યું તેમને સિત્તેર ટકાથી વધુ આહાર સારી રીતે પચાવી લીધો હતો. જેણે ભોગ લગાવ્યા વગર સામાન્ય રીતે ભોજન કર્યું એ લોકોના સ્વાસ્થ્ય અને પાચનશક્તિ પર તેની થોડીક વિપરીત અસર પડી હતી. કહેવાય છે કે જે ભગવાનની કૃપાથી પાણી અને અનાજ આપણને પ્રાપ્ત થાય છે એ ભગવાનને અર્પિત કરવું જોઈએ અને એની પ્રતિ કૃતજ્ઞતા પ્રકટ કરવા માટે જ ભગવાનને આ ભોગ ચઢાવવામાં આવે છે. એવી માન્યતા છે કે ભોગ ચઢાવ્યા પછી ગ્રહણ કરેલું અનાજ દિવ્ય થઈ જાય છે, કારણ કે એમાં તુલસી દળ હોય છે. તુલસીને પરંપરાથી ભોગમાં રાખવામાં આવે છે. એનું એક કારણ તુલસી દળનું ઔષધીય ગુણ છે. એકમાત્ર તુલસીમાં આ ખૂબી છે કે એના પાંદડા રોગ પ્રતિરોધક હોય છે. ભગવાનને ભોગ ચઢાવીને ભોજન કરવાનું એક કારણ મનોવૈજ્ઞાનિક પણ છે. ડોક્ટર વસંતના જણાવ્યા અનુસાર જે કાંઈ પણ ખાવામાં આવી રહ્યું છે તે કોઈ ઉચ્ચ આધ્યાત્મિક સત્તાને ભોજન સમર્પિત કરવાથી મન મહેસૂસ કરે છે કે તેને તમામ બલાઓ ભગવાન પર છોડી દીધી છે. આ અનુભૂતિ પણ ભોજનના નકારાત્મક ગુણોને ઘટાડે છે. પ્રાચીન આહાર શાસ્ત્રીઓએ ભોજનની સાથે પવિત્રતાના કેટલાય નિયમો બનાવ્યા હતા. તેનું કારણ એ જે કાંઈ હોય, પરંતુ ડોક્ટર બેલોરીનું માનવું છે કે આ નિયમોની પહેલી અસર મનમાં એ અહેસાસ જગાવવા માટે મોટું કારણ બને છે કે જે ખાવામાં આવી રહ્યું છે તે દુનિયામાં સૂક્ષ્મ શક્તિઓ પર પણ થવાની છે.
જો કોઈ ઉકેલ પસાર થાય તો તે સૂક્ષ્મ શક્તિઓ પર પહેલા થશે અને સાધક તેની ખરાબ અસરથી બચી જશે. પ્રત્યેક વસ્તુને પ્રસાદ માનવાથી વ્યક્તિનું ભોજન વધુ સાત્વિક અને એકદમ સ્વચ્છ બની જાય છે. એવી પણ માન્યતા છે કે ભગવાનને પ્રસાદ ચઢાવવાથી ઘરમાં અનાજનો ભંડાર હંમેશા ભર્યો હોય અને ઘરમાં કોઈ અછત પણ આવતી નથી. આ કારણે ભગવાનને પ્રસાદ ધરાવ્યા બાદ જ ભોજન કરવાની આપણી પરંપરા છે. મિત્રો, આ પરંપરા વિશે તમારું શું કહેવું છે એ કમેન્ટ કરીને જરૂર જણાવજો અને આ વિડિયો ગમ્યો હોય તો તમારા મિત્રો સાથે શેર અને લાઇક જરૂર કરજો. કરીને જરૂર જણાવજો અને આ વિડિયો ગમ્યો હોય તો તમારા મિત્રો સાથે શેર અને લાઇક જરૂર કરજો.